nadiad કલેકટર કચેરીમાં જન્મનો દાખલો લેવા આવેલી મહિલાનો રોષ. મહિલાએ હોબાળો કરતા મહિલા પોલીસે શાંત કરવાનો કર્યો પ્રયાસ. એક જન્મના દાખલા માટે પચીસ દિવસથી ધક્કા ખવડાવવામાં આવતા હોવાનો મહિલાનો આરોપ. મહિલાએ કહ્યું કે તે વીસ કિલોમીટર દૂર લાંભવેલથી આવે છે, છતાં અલગ અલગ બહાના બતાવી મહિલાને વારંવાર ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
તો અગર નામું લાવવા નામું બધા લાઈ લાઈ મૂકે તો કે ના ચાલે, છેલ્લી ગણે કે ના ચાલે. પાછા કે તમારો પ્રશ્ન તો અમને બેહાડે છે, શું કરો? કાગળ ક્લિયર જોવા જોઈએ ને. મને કે છે જાઓ નગરપાલિકા બોલાવી લાવો કે છે.
સિટીના સાક્ષી છે, મેં બંને લઈ લીધું હતું. મારે કાલે સાંજે ચેક કર્યું તો એમાં નડિયાદ સિટી નતું. એ બેન કે નડિયાદ સિટીના છે, એટલે મેં એમને કીધું તમે લઈને આવજો આધાર કાર્ડ, એમનું જે હોય એ મૂકી દઈએ આપણે આધાર કાર્ડ, તમને નોટિસ આપી દઉં છું.
બેન, આ આટલા દિવસથી ધક્કા
તો બેન,
એવું
ખાય.
આટલા દિવસ
નતું, અમારે મુદત હોય છે, આપવાની હોય છે, મુદત આપી હતી, કાલે મુદત આપી લીધી. બેન, તમારી ફાઇલ લેવાઈ જ ગઈ છે, અહીંયા કેસ ચાલી જ ગયો, તમારી પહેલી મુદત એ પતી ગઈ છે. એમને એવું કીધું પેલા સાક્ષીનું આધાર કાર્ડ લઈને આવો, નડિયાદ સિટીનું, તમને આપી દઈએ નોટિસ.
બેન, કાલે લઈને આવ્યા હતા જામીન, તો એ ચાલવાના હતા.
લઈ જ લીધું તો એમનું સાક્ષી મને લાગ્યું નડિયાદ સિટીના, એટલે મેં કીધું ઝેરોક્ષ લઈને આવો એમની નડિયાદ સિટી, એટલે પતી જાય આપણું.
બેન, તમે મહિલા છો, એક મહિલા
તો બેન આધાર
મેં મળ્યાને શાંતિથી જ કીધું.
તમારી આગળ રડતી હોય અને ત્યાં સુધી કામ ના થતું હોય, કઈ
કામ
બેન તમને
રીતનું કામ?
ના એવું કામ પતી જ ગયું છે બેનનું, કોઈ કામ નથી, બસ આધાર.
અને તમને આધાર કાર્ડ પણ આપ્યું. જો નડિયાદ સિટીના નતા તો કાલે તમને કેમ ખબર ના પડી કે નડિયાદ સિટીના નથી? તમને આધાર કાર્ડ પણ આપ્યું હતું.
હું એમ કહું છું કે કાલે હું લઈને આવી, કેટલા દિવસથી મેં આલી છે કાગળ,
તો કાલે તમારે કેવું બેન?
એટલે એમને એવું કીધું હતું કે નડિયાદ સિટીના જ છે સાક્ષી, એટલે લઈ ભૂમિ
પંદર દિવસથી મેં કાગળ આલ્યા છે, પંદર દિવસ ઉડી હોય.
હા, હોદ્દો આપણો રેવન્યુ તલાટી.
રેવન્યુ તલાટી.
તમારું
શીલા મિસ્ત્રી.
બેન, શું તકલીફ થઈ છે તમારે? કેમ તમે
મેં જન્મ દાખલાનું નોંધણી ત્યાં આગળ નગરપાલિકામાં ગઈ તો એમને એવું કહ્યું કે રજિસ્ટર ફાટી ગયેલ છે, તો અમારી જોડે અરે રેકોર્ડ નથી, ફાટી ગયેલ છે રજિસ્ટર. તો કે સેવા સદનમાં જાઓ. સેવા સદનમાં હું આવી તો હું એમના જે જે ડોક્યુમેન્ટ ગયા બધા આપ્યા. તો હવે કે છે તમે હજુ પાછા નગરપાલિકામાં જાઓ, તો હું કેવી રીતે જાઉં? નગરપાલિકાવાળા હાથ ઉપર તૈયાર નહીં કે અમારી જોડે નહીં, તો ત્યાં રેકોર્ડ ના હોય તેમાં હું શું કરું?
બેન, કેટલા દિવસથી ધક્કા ખાવ?
અને જન્મ દાખલો જન્મ દાખલો કેટલા વર્ષનો જૂનો હોય?
અરે સાંભળો બેન,
આજે મારે છેતાલીસ વર્ષ, આ છેતાલીસ વર્ષ જૂનો દાખલો હું ગઈ, મારે તો સાઠી ઉપર જ જે થાય એ સાઠી ઉપરથી જ મળે ને.
બેન, કેટલા દિવસથી ધક્કા ખાવ છો
હું આ પંદર પચીસ દિવસથી ધક્કા ખાઉં છું.
અને શું જવાબ શું મળે છે ત્યાં પછી?
હમણાં હું જો આ લઈને આવી તો કે બે બે સાક્ષીને લઈને આવો, બે સાક્ષીને લઈને આવી.
કાલે સાંભળો.
વારે ઘડે કોઈ નવરું ના હોય, બધા જોબ વાળા કરતા હોય, ઉંમરવાળા માસી હતા, અમને બિચારા ચલાવ્યું રિક્ષા ભાડું કરીને લઈને આવી એમને. મારો માણસ છે નહીં, મારે દોડા વગર છોકરા મૂકીને દોડા દોડ કરું છું ભૂખ્યા પેટે. તો એ મને કહે છે ચાલશે. કાલે એમને મને ત્યાં આગળ જામીનમાં બોલાયા બે જણને, ત્યાં બધે ફાઇલો જોઈ બધું, તો ઓકે છે. તો કાલ મને કહી દેવું જોઈએ ને. અત્યારે મને કહે છે કાલે નોટિસ લઈને લઈ જજો આવીને. અત્યારે નોટિસ લેવાય તો કે જાઓ કે સાક્ષીને લઈને આવો કે નડિયાદથી કે છે.
કયા
આમને આપ્યો બેને, જે મેન સાહેબ બે છે એમને નક્કી ફાઇનલ કરી દીધું કે પચીસ તારીખે તમે જઈ આવીને આપી જજો છપાઈને પેપરમાં, તમને કાલ નોટિસ આપી દેશે, તમે પેપરમાં છપાઈ.
બેને બીજા કોઈ?
ઓકે, હું અત્યારે લેવા આવી તો પણ કે છે સાક્ષી લેવો nadiad તો અહીંનો નહીં ચાલે. તો તમે કાલે જોઈશું, મેં એટલા દિવસથી ડોક્યુમેન્ટ આપે તો તમે જોઈશું. તો કે તમારો પ્રશ્ન મારો પ્રશ્ન છે, વાંચવાનું લખવાનું એમને હોય છે, મને બેસાડી છે કઈ તો મારે જોવાનું. મેં તો કાગળ કરીને આપ્યા, બરાબર છે. આઈને મારે જો પેલા હું ત્યાં મૂકીને લાવી છું ડિક્કી, બધા કાગળ એમને જે કાંઈ બધી ફાઇલ મેં છાપીને બીજી કાઢેલી છે છે એમની જોડે.
બેન, કલેક્ટર ઓફિસે તમે આવો છો, રિક્ષામાં આવો છો, પોતાના વ્હીકલમાં આવો છો, કઈ રીતના આવો છો?
હું વ્હીકલ લઈને બીજાનું વ્હીકલ લઈને આવું છું, મારો વ્હીકલ લઈને નહીં, રિક્ષા ભાડું બધું પોસાય નહીં છે. બોમ્બે થી આવું છું અહીંયા.
બેન, શેના માટેનો શેના માટેનો દાખલો કઢાવવાનો છે
બોમ્બેથી આવો.
જન્મ દાખલા, જન્મ દાખલો મારે મારે ફાઇલ મૂકવાની એના માટે.
તમારે? શેના માટે કઢાવવાનો?
બહાર જવાનું છે.
હા,
બોમ્બે કેટલા કિલોમીટર થાય બેન અમારે?
પંદર કિલોમીટર.
પંદર કિલોમીટર રોજ આવો છો.
હા હા.
ચાલો.
ચલો, સ્ટોપ કરો.